Practical 81, Insert illustrations and text boxes, જ્યાં ઇન્સર્ટ શેપ્સ, ઇન્સર્ટ શેપ્સ, જ્યાં પ્રી ડિફાઇન શેપ જોવા મળશે. તેમાંથી જે પસંદ હોય તે સિલેક્ટ કરી ડ્રેગ દ્વારા સ્લાઇડમાં ઇન્સર્ટ થશે. તે માટે ફોર્મેટ મેનુ જોવા મળશે, જ્યાં શેપને વધુ કસ્ટમાઇઝ કરી શકાય. Insert pictures, insert picture, જ્યાં વિન્ડોમાં પીસીમાંથી કોઈપણ ઇમેજને સિલેક્ટ કરી ઇન્સર્ટ આપતા જ સ્લાઇડમાં ઉમેરાશે. તે માટે ફોર્મેટ મેનુ જોવા મળશે, જ્યાં ઇમેજને વધુ મોડિફાય કરી શકાય છે. Insert smart art graphics, insert smart art, જ્યાં વિન્ડોમાં અલગ અલગ પ્રકારના ગ્રાફિક્સ જોવા મળશે. જેની જરૂર હોય તે સિલેક્ટ કરી ઓકે આપતા સ્લાઇડમાં તે ઉમેરાશે, જ્યાં ડિઝાઇન અને ફોર્મેટ મેનુ દ્વારા તેમાં સુધારા વધારા કરી શકાય છે. Insert screenshots and screen clippings, insert screenshot, જ્યાં ડ્રોપ ડાઉનમાં પીસીમાં ચાલુ હોય તેવા પ્રોગ્રામના સ્ક્રીનશોટ જોવા મળશે, જેથી ડાયરેક્ટ અહીંથી જ ઉમેરી શકાય. આ સિવાય સ્ક્રીન ક્લિપિંગની સુવિધા પણ હોય છે, જ્યાંથી સ્ક્રીન કાર્યની ક્લિપ મેળવી શકાય. Practical 82, Format illustrations and text boxes, જ્યાં એપ્લાય આર્ટિસ્ટિક ઇફેક્ટ્સ, સ્લાઇડમાં કોઈ ઇમેજને સિલેક્ટ કરતા ફોર્મેટ, આર્ટિસ્ટિક ઇફેક્ટ્સ, જ્યાં તૈયાર કોઈપણ ઇફેક્ટ પૈકી સિલેક્ટ કરી શકાય તેમજ તેને કસ્ટમાઇઝ પણ કરી શકાય. Apply picture effects and picture styles, સ્લાઇડમાં કોઈ ઇમેજને સિલેક્ટ કરતા ફોર્મેટ, પિક્ચર ઇફેક્ટ્સ, જ્યાં તૈયાર કોઈપણ ઇફેક્ટ પૈકી સિલેક્ટ કરી શકાય તેમજ તે ઇફેક્ટ્સમાં સુધારા વધારા કરી શકાય છે. રિમૂવ પિક્ચર બેકગ્રાઉન્ડ્સ, સ્લાઇડમાં કોઈ ઇમેજના અમુક ભાગને દૂર કરવા માટે ફોર્મેટ, રિમૂવ બેકગ્રાઉન્ડ દ્વારા તે ઇમેજમાં જરૂરિયાત મુજબ ફેરફાર કરી શકાય છે. ક્રોપ ઇમેજીસ, સ્લાઇડમાં કોઈ ઇમેજને ચારે બાજુથી થોડો ભાગ દૂર કરવા માટે ફોર્મેટ, ક્રોપ કરતા જ ઇમેજની ચારે બાજુ ક્રોપ માટેની સુવિધા ઓન થશે. યોગ્ય એડજસ્ટ કરી ક્રોપ આપતા તે મુજબ ઇમેજ સેટ થશે.
Format graphic elements. સ્લાઇડમાં કોઈ ઇમેજને સિલેક્ટ કરી ફોર્મેટ મેનુમાં picture styles, arrange, size, adjust ribbon ગ્રુપમાં આપેલા ઓપ્શન દ્વારા ઇમેજમાં મોડિફિકેશન કરી શકાય છે. Format smart art graphics. સ્લાઇડમાં ઉમેરેલ સ્માર્ટ આર્ટ ગ્રાફિક્સમાં ડિઝાઇન, ફોર્મેટ મેનુ દ્વારા graphics, layouts, smart art styles, reset વગેરે રિબન ગ્રુપના તમામ ઓપ્શન દ્વારા ગ્રાફિક્સમાં ફેરફાર કરી શકાય છે. Practical 83, Add and modify text in graphic elements, જ્યાં add and modify text in text boxes. Insert text box, જેના દ્વારા સ્લાઇડમાં ટેક્સ્ટ બોક્સ ઉમેરી શકાય, જ્યાં માહિતી ઉમેરીશું તેને સિલેક્ટ કરતા ફોર્મેટ મેનુ, જ્યાં ટેક્સ્ટ બોક્સને વધુ મોડિફાય કરી શકાય છે. Add and modify text in shapes. સ્લાઇડમાં ઉમેરેલ શેપ પર રાઇટ ક્લિક દ્વારા એડિટ ટેક્સ્ટની મદદથી ટેક્સ્ટને શેપમાં ઉમેરી શકાય છે. તેમજ શેપને સિલેક્ટ કરતા ફોર્મેટ મેનુ, જેના દ્વારા આ શેપમાં વધુ મોડિફિકેશન આપી શકાય. Add and modify smart art graphic text. સ્લાઇડમાં ઉમેરેલ સ્માર્ટ આર્ટ ગ્રાફિક્સને સિલેક્ટ કરતા ડિઝાઇન, ફોર્મેટ મેનુ, જેના દ્વારા ગ્રાફિક્સમાં સુધારા વધારા કરી શકાય છે. Create, insert and modify charts. સ્લાઇડમાં ચાર્ટને ઉમેરતા જ એક્સેલની શીટ જોવા મળશે, જ્યાં માહિતી ઉમેરીને સુધારા વધારા કરતા તે મુજબ ચાર્ટમાં ફેરફાર થશે. તેમજ ડિઝાઇન, લેઆઉટ અને ફોર્મેટ દ્વારા ચાર્ટમાં સુધારા કરી શકાય છે. Practical 84, એડ ઓડિયો એલિમેન્ટ્સ, જેમાં Import audio files in presentation. સ્લાઇડમાં અવાજ ઉમેરવા માટે Insert, audio, audio from file, જ્યાં પીસીમાંથી ઓડિયો ફાઇલને સિલેક્ટ કરતા તે સ્લાઇડમાં ઉમેરાશે, જ્યાં ફોર્મેટ, પ્લેબેક દ્વારા ઓડિયોમાં સુધારા વધારા કરી શકાય છે. આ સિવાય ઓડિયોના સિમ્બોલમાં પણ મોડિફિકેશન આપી શકાય છે. તેમજ પ્રેઝન્ટેશન દરમિયાન ઓડિયો ઓટોમેટિક સ્ટાર્ટ થાય અથવા મેન્યુઅલ સ્ટાર્ટની સુવિધા સેટ કરી શકાય.
Configure audio playback options. સ્લાઇડમાં અવાજ ઉમેરતા ઓડિયોનું સિમ્બોલ જોવા મળશે, જેમાં ફોર્મેટ મેનુ દ્વારા સિમ્બોલના દેખાવમાં ફેરફાર કરી શકાય છે. તેમજ પ્લેબેક મેનુમાં play, bookmark, trim audio, volume, start, loop until stopped, rewind after જેવા ઘણા બધા ઓપ્શન દ્વારા ઓડિયોને જરૂરિયાત મુજબ સેટ કરી શકાય. ઓડિયો ફાઇલ ઇન્ટરનેટ દ્વારા ડાઉનલોડ કરી શકાય છે. Practical 85, add video elements, જેમાં import video files in presentation, insert video, video from file, જ્યાં પીસીમાંથી વિડીયો ફાઇલને પ્રેઝન્ટેશનમાં ઉમેરી શકાય છે. આ માટે ઇન્ટરનેટ પરથી જરૂર હોય તેવું કોઈ વિડીયો ડાઉનલોડ કરી શકાય, તેમજ યુટ્યુબ પરથી વિડીયોને ડાઉનલોડ કરી શકાય, જે પ્રેઝન્ટેશનમાં ઉમેરી શકાય. ક્વિક ટાઈમ પ્લેયર પ્રેઝન્ટેશન માટે જરૂરી છે. Resize video to fit slide. સ્લાઇડમાં ઇન્સર્ટ કરેલ વિડીયો ફાઇલ માટે ફોર્મેટ મેનુ દ્વારા ક્રોપની મદદથી રિસાઇઝ કરી શકાય છે, તેમજ કરેક્શન્સ, કલર, વિડીયો સ્ટાઇલ વગેરેમાં સુધારા વધારા કરી શકાય છે. Configure video playback options. સ્લાઇડમાં ઇન્સર્ટ કરેલ વિડીયો ફાઇલ માટે પ્લેબેક મેનુ દ્વારા play, bookmark, trim video, volume, loop until stopped, rewind after પ્લેઇંગમાં સુધારા વધારા કરી શકાય છે. ક્વિક ટાઈમ પ્લેયર સિવાય વિડીયો ફાઇલ પ્રેઝન્ટેશનમાં જોઈ શકાશે નહીં. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.